સમાજ સમર્પિત શ્રેષ્ઠી. આલેખક મનસુખ સલ્લા. સાહિત્ય પ્રકાર રેખાચિત્ર.
વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા પૈસાદાર લોકોના જીવન વિશે, તેમની રહેણી કહેણી વિશે જોતા સાંભળતા હોઈએ છીએ. તેમાં ઘણા સમૃદ્ધિવાન લોકો એવા હોય છે જેઓ પોતાની સંપત્તિનો મહત્તમ ભાગ સમાજને અર્પણ કરી દેતા હોય છે. આપણને કેટલા એવા પ્રખ્યાત વેપારીઓના નામ મળી રહેશે જેણે દેશ માટે, સમાજ માટે પોતાની સર્વ સંપત્તિ દાનમાં આપી દીધી હોય. મિત્રો, એવા જ એક શ્રેષ્ઠીની જીવન ઝરમર રજૂ કરતો પાઠ જોઈએ, જેના આલેખક મનસુખ સલ્લા છે અને પાઠનો સાહિત્ય પ્રકાર રેખાચિત્ર છે. ઇતિહાસ એવી વિશિષ્ટ વ્યક્તિઓની નોંધ લે છે જે અન્ય માટે જીવ્યા હોય, જેમણે નવી કેડીઓ કંડારી હોય. એમના કાર્યોને પરિણામે સમાજ વેંત ઊંચો ચડ્યો હોય. ગુજરાતમાં ઉત્તમ શ્રેષ્ઠીઓની હારમાળા છે. તેમાં નાનજી કાલિદાસ મહેતા શિખર સમાન શ્રેષ્ઠી હતા. શ્રેષ્ઠી એટલે સર્વશ્રેષ્ઠ વેપારી અથવા સાહુકાર. નાનજીભાઈ કાલિદાસ મહેતા પોરબંદરથી 40 કિલોમીટર દૂર ગોહાણા નામના નાનકડા ગામમાં તારીખ 17/11/1887ના રોજ જન્મ્યા હતા. પ્રેમાળ પિતા અને વત્સલ માતા જમનાબાઈના સંસ્કારો પામ્યા હતા. નાનપણથી અણદીઠેલી ભોંય પર પગ મૂકવાની સાહસિકતા હતી. એ કાળે છાતીવાળા લોકો કમાવા માટે આફ્રિકા જતા. 13 વર્ષની કુમળી વયે નાનજીભાઈએ યુગાન્ડા જવાનું નક્કી કર્યું. મહિનાઓની સફર, વાહણની મુસાફરી, એમાં વચ્ચે તોફાન આવ્યું. કૂવા થંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિ છતાં તેમણે હિંમત જાળવી. તાંડવ વચ્ચે સ્થિરતા રાખી, બીમાર સાથીઓની સેવા કરી અને ઈશ્વર ઉપર અડોલ શ્રદ્ધા રાખી સફર પાર કરી. એક કિશોર માટે આ એવો અનુભવ હતો કે જીવનમાં પછી ગમે તેવી કપરી પરિસ્થિતિમાં તેઓ ડગ્યા નહીં. નવી નવી કેડીઓ કંડારતા રહ્યા.
વત્સલ એટલે પ્રેમાળ, ભોંય એટલે ધરતી, કુવાથંભ એટલે વહાણના સઢનો મુખ્ય આધાર સ્તંભ, સઢ એટલે વહાણના થાંભલા સાથે બંધાતું કપડું અને અડોલ એટલે અડગ. એ કાળે યુગાન્ડા અને કેન્યામાં નિરક્ષરતા, ગરીબી અને પ્રાથમિક કક્ષાનું જીવન હતું. નાનજીભાઈએ ભોળી પણ પ્રેમાળ પ્રજાનો વિશ્વાસ જીત્યો. ખેતીનો કક્કો ન જાણનારે વણખેડેલી ધરતીમાં, અજાણ્યા પ્રદેશમાં કપાસ અને ચા કોફીની ખેતી શરૂ કરી. આપ સૂઝ અને સખત પુરુષાર્થથી સફળ થયા. પછી કેતકી અને રબ્બરના વિશાળ ખેતરો સર્જ્યા. એક ઉદ્યોગ તરીકે કપાસનો એવો વિકાસ કર્યો કે યુગાન્ડા રૂ માટે જગવિખ્યાત બન્યો. યુગાન્ડાની આર્થિક પ્રગતિનો પાયો નાનજીભાઈએ નાખ્યો. શેરડીનું વાવેતર કરાવી 1924માં લુગાઝી શુગર ફેક્ટરીનો પ્રારંભ કર્યો. એક સદી પહેલા જાપાનની ટેકનોલોજી અપનાવી નવા યુગનો પ્રારંભ કરાવ્યો. એમણે વિપુલ કમાણી કરી યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાયા. સાથે જ જે ધરતીએ તેમને સમૃદ્ધિ આપી હતી એને અનેક હાથે પાછી વાળી. પૂર્વ આફ્રિકામાં શિક્ષણ, સંસ્કારિતા અને સમૃદ્ધિના નવા પગરણ માંડ્યા. ઉદાર હાથે દાન આપીને તેમણે nursery school, Arya Kanya girls high school, library, town hall, નગર ઉદ્યાનો, આર્ય સમાજના મંદિરો અને મહિલા મંડળ ભવનોની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના નાનકડા ગામનો ચાર ચોપડી ભણેલો છોકરો ઉદ્યોગપતિ તરીકે નીવડી આવ્યો. તેના પાયામાં સખત પરિશ્રમ અને અડગ આત્મશ્રદ્ધા છે, એટલે તેઓ અજાણ્યા પ્રદેશમાં ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થયા. અનેક રાજપુરુષો, રાજા મહારાજા, સંતો અને સેવકોની વચ્ચે રહ્યા, પણ તેઓ કદી સામાન્ય જનને અને ગ્રામ સમાજને ભૂલ્યા નહીં, કારણ કે આ પંચશીલ તેમના જીવનમાં કાયમ ટક્યા હતા. સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચાર.
તેમાં તેમના સહચારિણી સંતોષબહેનનો સથવારો હતો. અઢળક કમાયા, પરંતુ પોતાને ટ્રસ્ટી સમજીને આફ્રિકા અને ભારતમાં સમાજ હિતના અનેક ઉત્તમ કાર્યોમાં ફાળો આપ્યો. અડધી સદી સુધી વ્યાપાર ઉદ્યોગો વિકસાવ્યા, સ્થિર કર્યા. પછી માતૃભૂમિનું ઋણ ચૂકવવા ઉદ્યોગ ધંધા પુત્રોને સુપરત કરી સમાજ ઉત્કર્ષમાં જ બધો સમય ગાળ્યો. પંચશીલ એટલે પાંચ પ્રકારના નિયમ. સહચારિણી એટલે પત્ની. આજથી 60 વર્ષ પહેલા તેમણે પારખ્યું હતું કે દેશ વિદેશના સંશોધનકારો માટે અનુકૂળતા અને સગવડ કરવી જોઈએ. એ માટે તેમણે મુંબઈમાં મરીન ડ્રાઈવ વિસ્તારમાં શ્રી નાનજી કાલિદાસ મહેતા ઇન્ટરનેશનલ હાઉસની સ્થાપના કરી. વિકાસ માટેના દરવાજા ખોલ્યા. આફ્રિકા પછી તેમણે સૌરાષ્ટ્રમાં પોરબંદર વિસ્તારમાં ઉદ્યોગોનું તારક મંડળ રચ્યું. સૌરાષ્ટ્રના ઔદ્યોગિક વિકાસમાં મોટો ફાળો આપ્યો. ગાંધીજી પ્રત્યે પૂજ્ય ભાવ અને નારી શક્તિનો ઉદય એ એમના જીવન ધ્યેય બન્યા. પોરબંદરમાં ભારત મંદિરની સ્થાપના કરીને ભારતીય સંસ્કૃતિને પોષણ આપનાર ઋષિઓ અને સંતોનું મ્યુઝિયમ રચી તેમનો સંદેશો ઉગતી પેઢી સુધી પહોંચે તેવું ગોઠવ્યું. વિજ્ઞાન અને અવકાશના ઉત્તમ નિદર્શન માટે તારા મંદિરની રચના કરી. નિદર્શન એટલે નિરંતર જોવું. ગાંધીજી માટે નાનજીભાઈના હૃદયમાં અપાર આદર હતો. ગાંધીજીના જન્મસ્થળને સ્મારક રૂપે આકાર આપવા તેમણે કીર્તિ મંદિરનું જગવિખ્યાત સર્જન કરાવ્યું. ગાંધીજીના 79 વર્ષના જીવનને ધ્યાનમાં રાખીને 79 ફૂટની ઊંચાઈનું કલાત્મક કીર્તિ મંદિર દેશ વિદેશના પ્રવાસીઓ માટે તીર્થસ્થાન બની ગયું છે. સ્મારક એટલે સ્મરણ અપાવનારું. નાનજીભાઈની સ્પષ્ટ સમજ હતી કે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના ભારતને મહાન બનાવશે. એ માટે તેમણે આર્ય સમાજમાંથી પ્રેરણા લઈ ગુરુકુળ પદ્ધતિનું શિક્ષણ આપવા પોરબંદરમાં આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના 1936માં કરી.
આર્યકન્યા ગુરુકુળનો પાયો એક હરિજન બાળાના હાથે નખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું હતું. છેલ્લા 80 વર્ષમાં કન્યા ગુરુકુળમાંથી 30,000થી વધારે કન્યાઓએ ડિગ્રી તો મેળવી છે, તેના કરતાંય વધુ નોંધપાત્ર એ છે કે તેમણે ભારતીય સંસ્કૃતિના ઉત્તમ સંસ્કારો મેળવ્યા છે. એવી કન્યાઓ દેશ વિદેશમાં દીવડી બની પ્રકાશ પાથરી રહી છે. કન્યા ગુરુકુળને નાનજીભાઈના સુપુત્રી સવિતાબહેનનું ઉત્તમ માર્ગદર્શન વર્ષો સુધી મળ્યું હતું. નિવારણ એટલે ઉપાય અથવા ઈલાજ. નાનજીભાઈની સમાજ સુધારણાની ધગશ અને દ્રષ્ટિ વ્યાપક હતી. શિક્ષણ દ્વારા ભેદભાવ મુક્ત અને ધર્મના આડંબરથી મુક્ત સમાજની સ્થાપના થાય એવી એમને હોશ હતી. માનવતાના મૂલ્યો માટે તેઓ જીવનભર મથ્યા હતા. 82 વર્ષની દીર્ઘ જીવનયાત્રામાં તેઓ પુરુષાર્થ અને પરમાર્થનો વડલો બની ગયા હતા. તારીખ 25/8/1969ના દિવસે તેમણે આ લોક છોડ્યો ત્યારે અનેક મહાનુભાવોએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમાં ગામડાની અભણ બહેનોની અંજલિ સર્વોત્તમ હતી. આ જ ધર્મનો થાંભલો ખરી પડ્યો. આડંબર એટલે ખોટો ડોળ. પૂર્વ આફ્રિકાના આર્થિક વિકાસમાં અદ્ભુત ફાળો આપનાર નાનજીભાઈ કાલિદાસ માટે યુગાન્ડાના પ્રમુખ મિલ્ટન ઓબોટે ભવ્ય અંજલિ આપતા કહેલું, નાનજીભાઈના નિધનથી યુગાન્ડાની આર્થિક સમૃદ્ધિમાં મહત્વનો ફાળો આપનાર મિત્ર અમે ગુમાવ્યો છે. તેમણે કરેલા સમાજ ઉપયોગી કાર્યો કાયમ યાદ રહેશે. નિધન એટલે અવસાન. નાનજી કાલિદાસ મહેતા વાદળ જેવા ઉમદા અને ઋણભાવવાળા શ્રેષ્ઠી હતા. જેમ વાદળા પૃથ્વી ઉપરથી વરાળ રૂપે પાણી લઈને એકઠું કરીને યોગ્ય વખતે ફરી પૃથ્વી ઉપર વરસાવે છે, તેમ નાનજીભાઈ કમાયેલું સમાજને અર્પણ કરતા રહ્યા. સંપત્તિ કમાનારા અનેક હોય છે, પણ સમાજને આવી હિતકર રીતે પાછી વાળનાર બહુ થોડા હોય છે. નાનજી કાલિદાસ એવા વિરલ શ્રેષ્ઠી હતા. ઋણભાવ એટલે લેણાદેણી અથવા લેવું આપવું, હિતકર એટલે કલ્યાણકારી અને વિરલ એટલે દુર્લભ.
મિત્રો, પાઠમાં વપરાયેલા કેટલાક શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ. સફળ શબ્દનો વિરુદ્ધાર્થી નિષ્ફળ, દીર્ઘનો વિરુદ્ધાર્થી લઘુ, નિરક્ષરનો સાક્ષર, ઉત્કર્ષનો અપકર્ષ અને નિશ્ચિત શબ્દનો વિરુદ્ધાર્થી અનિશ્ચિત થાય. 2-3 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? ઉત્તર. 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. મહિનાઓની આ સફર હતી. એમાં વચ્ચે તોફાન આવ્યું. વહાણને દરિયામાં આગળ ધપાવનાર કુવા સ્તંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિનો દરિયામાં થયેલો અનુભવ ભલભલાને ડગમગાવી દે તેવો હતો. છતાં નાનજી સહેજે ડગ્યા ન હતા. પ્રશ્ન 2. નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. ઉત્તર. નાનજીભાઈ મહેતાના જીવનનો આ પંચશીલ સિદ્ધાંત હતો: સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો. આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાને માટે જાળવી રાખ્યા હતા. તેમણે સામાન્ય જનો, ગ્રામ સમાજ, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે સત્કાર્યો કર્યા તેની પાછળ તેમના પંચશીલ સિદ્ધાંતો જ હતા. 7-8 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1. નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે? ઉત્તર. નાનજીભાઈ કાલિદાસ મહેતાને ખેતીનું સહેજે જ્ઞાન નહોતું, છતાં